અંકલેશ્વરમાં વાલિયા તરફથી પાણી આવતા અમરાવતી ખાડી ઓવરફ્લો થતા લોકોને હાલાકી પડી હતી, સાથે ખેતરોમાં પાણી ઘૂસ્યા છે.
ભરૂચ જિલ્લામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. વાલિયા તાલુકા અને નેત્રંગ પંથકમાં ધોધમાર વરસાદના કારણે જળ પ્રલયના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ત્યારે ધોધમાર વરસાદના કારણે અને 18 ઇંચ વરસાદના પગલે સમગ્ર પાણીનો પ્રવાહ ભરૂચ તરફ એટલે કે અંકલેશ્વર તરફ વળવાના કારણે અંકલેશ્વરની અમરાવતી નદી ગાંડીતુર બની છે. અમરાવતી ઓવરફ્લો થતાં આજુબાજુના ખેડૂતોના ખેતરોમાં પણ પાણી ફરી વળતા ખેડૂતોને ખેતીમાં મોટું નુકસાન થયું હોવાના આક્ષેપ સાથે મેદાનમાં ઉતર્યા હતા. ખેડૂતો પગભર થાય તે પહેલા ચોમાસાની સિઝનમાં તૈયાર થયેલા પાક ઉપર પાણી ફરી વળતું હોવાના પણ આક્ષેપો થયા છે. અમરાવતી ખાડીમાં પાણીનો પ્રવાહ વહેતો થતાં જ ઓવરફ્લો થવાના કારણે આજુબાજુના ખેતરોમાં પણ પાણી ફરી વળ્યા હોવાના કારણે ખેડૂતોએ આખરે વળતરની માંગ સાથે મેદાનમાં ઉતર્યા છે.
મારું નામ ભરતભાઈ મગનભાઈ પટેલ છે. હું નવગામ ગામનો રહેવાસી છે. વાલિયા નેત્રંગમાં ભરપૂર વરસાદ પડવાથી અમરાવતી ખાડીમાં પૂર વધારે આવ્યું છે અને ખેતીમાં પાણી ઘૂસી ગયા છે. અમારો જે ખેતીમાં પાક હતો એ નાશ પામ્યો છે. જેમાં કપાસ છે, તુવેર છે, શેરડી છે, કેળ છે, એ પાકમાં ઘણું નુકસાન થયેલું છે. તો સરકારશ્રીને વિનંતી છે કે અમારે ખેતીનું વળતર આપવા મહેરબાની કરે છે.
મારું નામ અમિતભાઈ ગુમાનભાઈ પટેલ. હું નોગામા ગામનો રહેવાસી છું. હાલ વાલિયા નેત્રંગ ભારે વરસાદ પડવાથી હાલ અમરાવતી નદી ઓવરફ્લો થયેલ છે અને તે પાણી બધું ખેતીમાં ઘૂસી ગયેલ છે અને ઘણું ખરું નુકસાન થયેલ છે અને તેમાં કપાસ, તુવેર, શેરડી, કેળ મોટા પાયે નુકસાન થયેલ છે અને સરકારશ્રીને વિનંતી છે કે એની વળતર ચૂકવવામાં આવે.